હેલો ગાઈઝ, તો ફાઇનલી આજે નાનપણની યાદ તાજા કરવા માટે આવી ગયા છીએ અમે પાછળ વાડીમાં, કારણ કે જઈ રહ્યા છીએ ક્રિકેટ રમવા. તો ફાઇનલી અત્યારે ટીમ પડી રહી છે અને ટોસ ઉલારી રહ્યા છીએ. વિચારીએ છીએ કે અમારી બેટિંગ આવી જાય ને આ ફાઇનલી આવી ગઈ છે હવે અમારા હાથમાં બેટ, કારણ કે અમારી છે બેટિંગ ને આ ભાઈ પણ બ્લોગ બનાવે છે. ને ફાઇનલી પહેલાં બોલે આપણે મારી દીધી છે સિક્સર, બીજા બોલે મારી દીધી છે ફોર, ને ત્રીજા બોલે જો હમણાં તમે ખાલી શું થાય છે એ જોવા માટે લાઈક કરી દો ફટાફટ. કહી દીધું છે કે આ છે નો બોલ.
चीटिंग करता है तू।
ફાઇનલી એ લોકોએ કહી દીધું કે ના ભાઈ, નો બોલ નથી. ને હવે આપણે આવી ગયા છીએ ફિલ્ડિંગમાં, ફિલ્ડિંગ ભરવાની છે તો ઊભા છીએ ઘડીક અમે. આ ભાઈ બોલિંગ કરી રહ્યા છીએ ને ઓ my God, આ ભાઈનું બેટિંગ બહુ જોરદાર છે. એક બોલ પણ અડતો નથી, પણ વાંધો નહીં. ફાઇનલી આપણે એક સાઈડ ફરી ગયા છીએ, કારણ કે એ સાઈડ બોલ બહુ ઓછા આવે છે, આપણને મજા ન આવી. ને હવે જવાનું છે ઘરે. તો ફાઇનલી બાય બાય, સબસ્ક્રાઈબ કરતા જજો.